તો તાજેતરમાં જ યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં BANASKANTHA લોકસભા બેઠક પર congress ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થાય તો દિવ્યાંગ યુવકે દાંતાની અંબાજી સુધી પગપાળા કરી મા અંબાના દર્શન કરવા માટેની માન્યતા રાખી હતી. જેથી ચાર જૂન બે હજાર ચોવીસના રોજ ગેનીબેન ઠાકોર ત્રણ હજાર ઉપરાંતની લીડ સાથે વિજય થયા હતા. જેથી કાળઝાળ ગરમીમાં પણ સાજનભાઈ ઠાકોર નામનો દિવ્યાંગ યુવક દાંતાથી અંબાજી સુધીની પદયાત્રા કરી મા અંબાના દર્શન કર્યા હતા અને ગેનીબેનની જીત થતા માનતા પૂર્ણ કરી હતી. તો આપને જણાવી દઈએ કે એક દિવ્યાંગ યુવક દાંતાથી અંબાજી તરફ પગયાત્રા કરીને જઈ રહ્યા છે અને એમની મનોકામના હતી કે જ્યારે ગેનીબેન ઠાકોર જીતી જાય તો હું મા અંબાના દર્શન કરવા પદયાત્રા કરીને જાઉં. તો આ જીત બાદ કાળઝાળ ગરમીમાં આ યુવક પગપાળા કરી મા અંબાના દર્શન કરવા માટેની માન્યતા રાખી હતી અને જઈ રહ્યો છે. જેથી ચાર જૂન બે હજાર ચોવીસના રોજ ગેનીબેન ઠાકોરે ત્રણથી ચાર હજાર ઉપરાંતની લીડ સાથે વિજય થયા હતા અને કાળઝાળ ગરમીમાં પણ સાજનભાઈ ઠાકોર નામનો દિવ્યાંગ યુવક દાંતાથી અંબાજી સુધીની પદયાત્રા કરી મા અંબાના દર્શન કર્યા અને ગેનીબેનની જીત થતા માન્યતા પૂર્ણ કરી હતી.
આ ગેનીબેન માટે મેં આજ બાધા માની હતી કે ગેનીબેન જીતશે એટલે હું ચાલીને અંબાજી જઈશ. આજે માનતા મારી પૂરી થઈ ગઈ છે, ગેનીબેનની જીત થઈ છે, એટલે આજે હું કાળજાળ ગરમી વચ્ચે હું ચાલીને દાંતાથી અંબાજી જઉં છું.
ગેનીબેન સાથે વાત કરીશું.